આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ સુજલામ સુફલામ કેનાલના છે. સુજલામ સુફલામ કેનાલ કેટલા સમયથી બંધ કરી દેવામાં આવી છે. અત્યારે ઉનાળાની સિઝન છે, ખેડૂતોને વાવણી કરેલો પાક સુકાઈ રહ્યો છે, ભૂગર્ભ જળ ખૂબ ઊંડા છે. ત્યારે આપ જોઈ શકો છો આ વરવી વાસ્તવિકતા, ધૂમ ધકતા તાપમાં આ સૂની પડેલી કોરી ધાકોર સુજલામ સુફલામના દ્રશ્યો છે. ખેડૂતો માટે અત્યારે ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ તમામ દ્રશ્યો આ ધૂમ ધકતા તાપના, ઉનાળાની સિઝન બિલકુલ ફેલ જાય તેવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થશે. હાલ જે મુખ્ય કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે ત્યારે ચોગા પમ્પિંગથી જે સુજલામ સુફલામમાં પાણી નાખવાની જે વાત હતી એ કેમ દબાવી દેવામાં આવી? કેમ પાણી છોડવામાં ના આવ્યું સુજલામ સુફલામમાં? આજ સુજલામ સુફલામમાં પાણી છોડવામાં આવશે તો જ આગામી સમયમાં આ અહીંના જે લોકો છે, અહીંના ખેડૂતો જીવંત બની શકશે. કારણ કે આ વિસ્તારને જીવંત બનાવવા માટે સુજલામ સુફલામનું નિર્માણ કર્યું છે, ભૂગર્ભ જળ સાચવવા માટે સુજલામ સુફલામનું નિર્માણ કર્યું છે. પરંતુ આપ આજે દ્રશ્ય જોઈ રહ્યા છો, બિલકુલ કોરી ધાકોર. ક્યાં સુધી રાજકીય ભોગ બનશે આ ખેડૂતો? રાજકીય ભોગના લીધે ખેડૂત પીડાઈ રહ્યો છે, ખેડૂત પીસાઈ રહ્યો છે. આ વિસ્તારના ભૂગર્ભ જળ કેટલાય સમયથી ખૂબ જ ઊંડા જતા રહ્યા છે, પરંતુ વારંવાર પાણી માટે આંદોલન કરવા પડે છે. ક્યાં સુધી આ લોકો આંદોલન કરતા રહેશે? આપ જોઈ શકો છો આ ધૂમ ધકતા તાપમાં કેવી રીતે ખેડૂતો આંદોલન કરે. ખેડૂતોને આંદોલન કરવા કે આવેદનપત્ર આપવા કે પછી રેલીઓ કાઢવી? કેમ સરકારના કાન ખુલતા નથી? કેમ સરકાર જોઈ નથી શકતી? જ્યારે ખેડૂતની વાત આવે છે ત્યારે માત્ર રાજકારણ ખેલાય છે, પરંતુ રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા પણ ખેડૂતોના પુત્રો છે, એટલું યાદ રાખજો. સુજલામ સુફલામ તમારે ચાલુ પડશે, તો જ આ જીવંત રહી શકે. સમયમાં જ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થશે. પાણી નર્મદા કેનાલમાં હોવા છતાં પણ સુજલામ સુફલામમાં નાખવામાં નથી આવતું, એ એક રાજકીય ખેલ છે. રાજકીય ખેલનો ભોગ આ ખેડૂતો ના બને તેમની તકેદારી સરકારે રાખવી જોઈશે, નહીં તો આગામી સમયમાં પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.
બનાસકાંઠાના 5 તાલુકાઓમાંથી પસાર થતી આ સુજલામ સુફલામના દ્રશ્યો છે. ભર ઉનાળે કોરી ધાકોર વાવણી કરેલો પાક સુકાવાની તૈયારીમાં, ખેડૂત બની રહ્યો છે કંગાળ.
પરંતુ સુજલામ સુફલામ આજે પણ કોરી ધાકોર. આ વિસ્તારના ભૂગર્ભ જળ ખૂબ જ ઘણા સમયથી ઊંડા ગયા હોવા છતાં સુજલામ સુફલામનું જ્યારે નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારે આ વિસ્તારના ભૂગર્ભ જળ સચવાઈ રહે તેના માટે આ સુજલામ સુફલામનું નિર્માણ કરાયું હતું. પરંતુ કાંકરેજ અને દિયોદર તાલુકાની સુજલામ સુફલામ કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતો આકરા પાણીએ છે. ખેડૂતોએ આજે સુજલામ સુફલામમાં બેસીને રામધૂન પણ બોલાવી હતી અને સરકારને ચેતવણી પણ આપી હતી કે ભાજપ પ્રદેશ પ્રમુખે અમને લોલીપોપ આપ્યો છે, ત્યારે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ખેડૂતોનો વોટ નહીં મળે. આ વિસ્તારના ખેડૂતને જીવંત રાખવો હોય તો ચોક્કસથી સુજલામ સુફલામમાં પાણી છોડવું પડશે. મુખ્ય કેનાલમાં પાણી છોડાયા બાદ પણ આજે 5 દિવસ થઈ ગયા, પરંતુ આજે સુજલામ સુફલામ કોરી ધાકોર પડી છે, તેથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે.
સુજલામ સુફલામ ચાલુ કરો, હમારી માંગે પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. જય જવાન જય કિસાન. સુફલામ ચાલુ કરો. હમારી માંગે પૂરી કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો. સુજલામ સુફલામ ચાલુ કરો.
દિયોદરના સણાદર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમ હતો. તેના 5 દિવસ અગાઉ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે વડગામ ખાતેના કાર્યક્રમમાં સુજલામ સુફલામ કેનાલમાં 10 દિવસ પાણી છોડવાની જાહેરાત કરી હતી, પરંતુ 5 દિવસ બાદ પણ સુજલામ સુફલામ કેનાલમાં પાણી ના છોડાતા ખેડૂતોએ રામધૂન બોલાવી અને સરકારની નીતિનો વિરોધ કર્યો હતો અને સાથે ચીમકી પણ ઉચ્ચારી હતી કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં ખેડૂતોનો વિરોધ કરવા સરકાર તૈયાર રહે. દિયોદર તાલુકાના દિયોદર, કાંકરેજ, લાખણી, ધાનેરા, ડીસા સહિતના તાલુકાઓમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતોનો હિજરત કરવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાણીના તળ ખૂબ જ ઊંડા ગયા છે, ત્યારે ખેડૂતોને સિંચાઈના પાણીને લઈને મોટી ચિંતા છે. સરહદી વિસ્તાર કહી શકાતા આ વિસ્તારમાં અત્યારે સૌથી કપરી પરિસ્થિતિ પાણીની છે. સરકારના પ્રતિનિધિઓ આવે છે અને ખેડૂતોને ઠાલા વચનો આપે છે, પરંતુ પાણી નથી આપતા. ભાજપ પ્રદેશ પ્રમુખની 5 દિવસ અગાઉની જાહેરાત બાદ પણ સુજલામ સુફલામ કેનાલમાં આજે પણ પાણી ના છોડાતા ખેડૂતો આકરા પાણીએ છે. આજે સુજલામ સુફલામ કેનાલમાં બેસીને તેમણે વિરોધ નોંધાવ્યો હતો અને ચીમકી પણ ઉચ્ચારી હતી. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય, રામધૂન બોલાવી રહ્યા છે. ધોમ ધખતા તાપમાં ભર ઉનાળે કેનાલની અંદર ઉતરીને ખેડૂતો રામધૂન બોલાવી રહ્યા છે.
આગામી સમયમાં સરકાર ખેડૂતોનો રોષ સ્વીકારવા તૈયાર રહે.
અમારી એક જ માંગ છે. આજની બેઠેલી સરકારે કીધું હતું કે સુજલામ સુફલામમાં પાણી નાખવામાં આવશે. આજે 5 દિવસ થઈ ગયા છે, હજી સુધી પાણી નાખવામાં આવેલું નથી. એટલે અમે ખેડૂતો દ્વારા બધા જ ખેડૂતો સાથે મળીને માગણી કરીએ છીએ આજની બેઠેલી સરકાર પાસે કે જે તમે વાયદા કર્યા હતા એ અમને સુજલામ સુફલામમાં તાત્કાલિક પાણી આપો, ન કે અમારા વિસ્તારની અંદર એક પણ નેતાને ઘૂસવા નહીં દે. કારણ કે અમારે જોઈએ છે તો પાણી જોઈએ છે. અમારા વિસ્તારની અંદર ભૂગર્ભ જળ ખતમ થઈ ગયેલું છે. જો ચોગા પમ્પિંગ સ્ટેશન અને 6 પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને મારી સુજલામ સુફલામમાં પાણી નાખી તો અમારે ઘણો બધો ફાયદો થાય એવી પરિસ્થિતિ છે. એટલે આજની બેઠેલી સરકાર, પાટીલ સાહેબ પણ બોલેલા હતા કે તમને પાણી આપવામાં આવશે, આજ સુધી પાણી આપવામાં આવેલું નથી. એટલે અમે કડક, એટલે કે ખેડૂતો માગણી કરીએ છીએ આજની બેઠેલી સરકાર પાસે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે. જો નહીં કરવામાં આવે તો ટૂંક સમયની અંદર આખા બનાસકાંઠાની અંદર ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે.
જય જવાન. અમારી સુજલામ સુફલામમાં પોણી છોડવાનું કીધું હતું, પોણી છોડ્યું નહીં આજના દાડા સુધી. ટૂંક સમયની અંદર અમે મોટું આંદોલન કરશે. કોઈ પણ નેતા અમારા ગામની અંદર અમે વળવા પણ નહીં જ્યાં. આ આજની બેઠેલી સરકાર ખાલી અમને લોલીપોપ આલ્યો છે, અમને આજના દાડા સુધી પોણી આલ્યું નથી. સુજલામ સુફલામની અંદર અમારું બાજરું પણ બળી ગયું છે અને અમે વાટ જોઈને બેઠા હતા કે આજ પોણી આવે, કાલે પોણી આવે. તમામ નેતાઓએ રજૂઆત કરી હતી પણ અમને આજના દાડા સુધી પોણી આલેલું નથી.
આ વિસ્તારની ઝાઝી જરૂરિયાત છે પાણીની, સિંચાઈના પાણીની. આવનારા સમયમાં આ વિસ્તારના ખેડૂતોને પાણી વગર હિજરત કરવી પડે એવી સ્થિતિ છે. આજે કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ વિસ્તારના 5 તાલુકાના જે ભૂગર્ભ જળ છે હચવી રહે એના માટે કરીને નિર્માણ કરવામાં આવ્યું છે. પરંતુ ખેડૂતોનું દુર્ભાગ્ય છે કે આ કેનાલ વારંવાર બંધ થઈ જાય છે અને આને ચાલુ કરાવવા માટે ખેડૂતોએ વારંવાર આંદોલનો કરવા પડે છે. હમણાં આપણા મોદી સાહેબ આવ્યા, એમણે કીધું કે આ તમારા જે બનાસકાંઠાના વિસ્તારની અંદર તળાવો ખોદો, એક જિલ્લાની અંદર 75 તળાવ ખોદો. પણ 75 તળાવ ખોદવાથી શું ફાયદો થવાનો છે? આ વિસ્તારની અંદર એક પણ ટીપુ વરસાદ થતો નથી. જે તળાવો છે છેલ્લા 2017માં જે વરસાદના પાણીનું તળાવ ભરાણું છે, એના પછી 2017 પછી આ છેલ્લા 5 વર્ષમાં વરસાદના પાણીથી તળાવ એક પણ વાર ભરાણું નથી. આ જે વિસ્તાર છે એને એક માત્ર ને માત્ર જો આ વિસ્તારની ખેતી જો છે એ માત્ર ને માત્ર આ સુજલામ સુફલામ કેનાલ છે, જે તળાવ ભરે છે, નર્મદાનું પાણી છે એના ઉપર આધારિત છે. તો અમારી સરકારને નમ્ર રજૂઆત છે બધા ખેડૂતો વતી કે તાત્કાલિક આ જે સુજલામ સુફલામ છે એ ચાલુ કરે, નહીંતર આવનારા સમયમાં આવનારી જે 2022ની ચૂંટણી છે એમાં સરકારને આનું પરિણામ ભોગવવું પડશે, એ 100% છે.
રમાભાઈ વસાભાઈ જસારી, આ તો પાણી આવતું છે નહીં. વસ્તી અત્યારે બેઠી છે તાજી પોણી હોમી. સાહેબો આવતા હતા કે પોણી આવે, પોણી આવે. ડેરી સાહેબો બધા આવીને ગયા પણ કોઈ પોણી છોડ્યું નહીં. હવે અમારે તો પોણી આવે તો જ વોટ આલવાના નથી, નકે વોટ કે નહીં આલવાના જ નથી.
પોણી નહીં તો વોટ નહીં.
પોણી નહીં તો વોટ નહીં.